નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જુનાગઢના બોરીચા પરિવાર દ્વારા દિવ્યાંગ બાળકોને ભોજન કરાવવામાં આવ્યું. જુનાગઢ ખડિયા રોડ પર વિજાપુરના પાટિયા પાસે આવેલ દિવ્યાંગ બાળકોની સંસ્થા સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, જે અતિ દિવ્યાંગ બાળકોની સંસ્થા છે, જેમાં માતા પિતા વિહોણા માનસિક વિકલાંગ બાળકો છે. કહેવાય છે ને કે જેનું આ દુનિયામાં કોઈ નથી એના ભગવાન હોય છે. આ સંસ્થામાં સમાજના સેવાભાવી લોકો પોતાના સ્વજનોના જન્મદિવસ અને પુણ્યતિથિની ઉજવણી કરતા હોય છે. આજે તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સ્વ પાર્થ ભારતભાઈ બોરીચાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે ભારતભાઈ બોરીચા દ્વારા દિવ્યાંગ બાળકોને ભોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોનાબેન બોરીચા, યોગેશભાઈ ત્રિવેદી, ઉષાબેન ત્રિવેદી, પૂજાબેન ત્રિવેદી, ગોપાલભાઈ ભેસાણિયા, હેમાક્ષીબેન ભેસાણિયા ખાસ ઉપસ્થિત રહી સ્વ પાર્થ ભારતભાઈની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Gopal Bhesaniya, City Crime News, Bhesan.